અંકલેશ્વરના આમ આદમી પાર્ટીના કાર્યકરો તેમજ સરફુદ્દીન ગામના લોકોએ ધરણા પ્રદર્શન બાદ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી તેમના ગામમાં વિકાસ ન થતા હોવાના આક્ષેપો સાથે જ કેટલાક કામમાં ગેરરીતિ થઈ હોય તેમાં તપાસ કરવાની માંગ કરી હતી. Ankleshwar માં આમ આદમી પાર્ટીના કેટલાક કાર્યકરો તેમજ સરફુદ્દીન ગામના લોકો સરફુદ્દીન ગામને વિકાસથી વંચિત રખાતો હોવા ઉપરાંત કેટલાક કામોમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ સાથે Ankleshwar તાલુકા પંચાયત કચેરી ખાતે રજૂઆત કરવા માટે આવેદનપત્ર લઈને પહોંચ્યા હતા, પરંતુ તાલુકા વિકાસ અધિકારી તેમની રજૂઆત સાંભળવાને બદલે કેબિન છોડીને જતા રહેતા આગેવાનો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને કેબિન બહાર જ ધરણા પ્રદર્શન પર બેસી ગયા હતા. Ankleshwar આમ આદમી પાર્ટીના કેટલાક કાર્યકરો અને સરફુદ્દીન ગામના લોકો આજરોજ સરફુદ્દીન ગામના કેટલાક પ્રશ્નોને લઈને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. જોકે ગડખોલ ખાતે નહેર ઓવરફ્લો થતા TDO સ્થળ વિઝિટ ઉપર નીકળી જતા રજૂઆત કરવા આવેલ લોકો નારાજ થયા હતા અને ધરણા પ્રદર્શન પર બેસી ગયા હતા. જોકે ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારીએ પરત આવીને તેઓની રજૂઆત સાંભળતા મામલો તારે પડ્યો હતો. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ જૂના સરફુદ્દીન ગામમાં આઝાદીના આટલા વર્ષો વીતવા છતાં અત્યાર સુધી શૌચાલયના કામો થયા નથી તેવા આક્ષેપ કરાયા હતા. તેમજ રેલવે પ્રોજેક્ટના પાળ માટે 7 ઘર તોડી પાડવામાં આવ્યા હતા, પરંતુ આ પાળના બાંધકામ નામંજૂર કરવામાં આવ્યા છે તો પણ ઘર તોડી પાડવાનું કારણ શું તેવા પ્રશ્નો પૂછાયા હતા. તેમજ જૂના સરફુદ્દીન ગામમાં વર્ષ 2023માં જે પૂર આવ્યું હતું, જેના કારણે ગ્રામ પંચાયતમાં ફાળવેલ ગ્રાન્ટ, પેવર બ્લોક, ગટર અને હેન્ડપંપની ગ્રાન્ટના કામો કરવામાં આવ્યા નથી તેવા આક્ષેપ કરાયા હતા. તો જૂના સરફુદ્દીન ગામમાં વર્ષ 2010માં રેલવે પ્રોજેક્ટ આવવાથી 4 સર્વે નંબરના ખોટા દસ્તાવેજ રજૂ કરી ઉપાડી લીધેલ છે, આના જવાબદાર પણ ગ્રામ પંચાયત છે તેવા આક્ષેપ કરાયા હતા. 1986થી 2024 સુધીમાં સરફુદ્દીનમાં ફિલ્ટર પ્લાન્ટની પીવા માટેનો પ્લાન્ટ નથી, પાણી માટે ટાંકી બનાવવામાં આવી છે પરંતુ તે ઉપયોગમાં લેવાઈ નથી જેવા આક્ષેપ કરાયા હતા. તદુપરાંત કેટલાક અન્ય કામોમાં પણ ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો સાથે તેઓએ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમજ પૂરના કારણે ગ્રામજનોને થયેલ નુકસાનીનું આજ દિન સુધી કેટલાક લોકોને વળતર મળેલ નથી તેમના નામોનો પણ ઉલ્લેખ કરાયો હતો.
જય હિન્દ, જય ભારત. આજે અમે આવેદન આપવા માટે આવ્યા હતા. આ સાહેબને અમે અપોઇન્ટમેન્ટ પણ લીધી હતી, આપ્યું પણ હતું પેપરમાં લખીને, પણ એમના પ્યુન છે તે એમને સુધી પહોંચાડી નથી કે શું એ લોકોનું અંદર કઈ અમને કંઈક જે રંધાયેલું હશે અમને નથી ખબર. અને અમે જેવા આવ્યા તેવા સાહેબ ઓફિસ છોડીને જતા રહ્યા છે.
અમે રોડ, રસ્તા, ગટર લાઈન, શૌચાલય, બધી વસ્તુ માટે અમે રજૂઆત લઈને આવ્યા હતા. હવે અમે રજૂઆત ક્યાં કરવી, કોને કરવી, શું કરવું? અમે હવે બધા અહીંયા બેઠેલા છે ધરણા પર, ક્યાં સુધી બેસવાનું?
જય હિન્દ, જય ભારત. આજરોજ Ankleshwar તાલુકા પંચાયત ખાતે આવેદનપત્ર આપવામાં આવેલ હતા. ત્યાં અમારી રજૂઆત પહેલા જ તાલુકા વિકાસ અધિકારી શ્રી એમની ઓફિસ છોડીને જતા રહી છે. એટલે અમે આજરોજ અહીંયા ધરણા પર બેઠા છીએ અને અમારી માંગ એટલી જ છે કે જે પણ વિકાસના કામ થઈ રહેલા છે અને બાકી છે એમાં ખૂબ ભ્રષ્ટાચાર મોટા પાયે થઈ રહેલો છે. રોડ રસ્તા, ગટર લાઈન, પાણી અને શૌચાલય પર જો આજે 77 વર્ષ પછી પણ આજે શૌચાલયની ગામે ગામ સુવિધા નથી. બહેનો અને માતા બહેનોએ બહાર ડબલા લઈને જવું પડતું હોય છે, એ ખૂબ દુઃખની વાત છે. તો એના આવેદન તરીકે અમે એમને રજૂઆત કરવા માટે આવેલા. જે રીતે આવ્યા અને તરત જ TDO શ્રી એમની ઓફિસ છોડીને જતા રહી છે. એટલે અમે આજરોજ અહીંયા જ્યાં સુધી TDO શ્રી નહીં આવે ત્યાં સુધી અમને ધરણા પર બેસીશું. જય હિન્દ, જય ભારત.